શહેરના જશોનાથ સર્કલમાં નશાની હાલતમાં 3 અજાણ્યા શખ્સોએ એક યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. શહેરના જશોનાથ સર્કલમાં આવારા તત્વો બેફામ બન્યા છે, ત્યારે જશોનાથ સર્કલમાં લોકો મોટી સંખ્યામાં હોય, પરંતુ નશાની હાલતમાં 3 અજાણ્યા શખ્સોએ આવીને વડવા વિસ્તારમાં રહેતા જીતેન્દ્રભાઈ દવે પર આધેધડ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. 3 શખ્સોએ ફરાર થઈ ગયા, જ્યારે ઈજાગ્રસ્તને પોતાનો જીવ બચાવ પોતાના વાહન ચલાવી હોસ્પિટલ ગયા, પરંતુ અચાનક ચક્કર ચડતા બેભાન થઈ ગયા હતા. સ્થાનિક લોકોના ટેડા એકઠા થઈ ગયા અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બાદમાં પોલીસને જાણ કરતા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી, પરંતુ આવા લુખ્ખા તત્વો જેવો બેફામ બન્યા હોય અને આવા ઈસમો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો કાયદો કથળી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે જોવું રહ્યું કે પોલીસ શું આ 3 ઈસમો ઉપર કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન બીજલ માણેકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.